હું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો આભાર માનીશ. સવિશેષ આભાર આ થરાદ વિધાનસભાના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ આભાર માનીશ કે જે આ બનાસકાંઠા જિલ્લો ગુજરાતની અંદર કચ્છ બાદ વિસ્તારની દ્રષ્ટિએ બનાસકાંઠા જિલ્લો મોટો હતો, જેના લીધે સરહદી તાલુકાના પ્રજાજનોને વહીવટી કામથી પાલનપુર સુધી જવું પડતું, તે મુશ્કેલી પડતી હતી. આ મુશ્કેલીને સમજીને પ્રજાના હિતમાં રાજ્ય સરકારે જે નિર્ણય લીધો છે, આ નિર્ણયથી સમગ્ર વાવ થરાદ સહિત જે આ જિલ્લાની અંદર જે તાલુકાનો સમાવેશ કર્યો છે, પ્રજાજનો ખુશીની લહેર વ્યાપી છે. સવિશેષ આભાર એટલા માટે માનીશ કે થરાદ જિલ્લાની સાથે સાથે વાવનું નામ પણ એની અંદર ઉમેર્યું છે. તે બાબત અમારા વાવ તાલુકાના પ્રજાજનો માટે શું મોટી ગૌરવની બાબત છે. આ બાબતે વાવ તાલુકાના પ્રજાજનો અધ્યક્ષ સાહેબના ઋણી છે. જિલ્લો બનવાથી જે વિકાસની ગતિ હતી, જે આ સરહદી વિસ્તારના તાલુકામાં જે વિકાસ ની દ્રષ્ટિએ જે પછાત હતો, એ વિકાસમાં વધારો થશે અને સરહદી વિસ્તારના તાલુકાઓમાં એક વિકાસની નવી દિશા ચાલુ થશે.
ખાસ કરીને સરહદી વિસ્તાર હતો, કોઈ ઔદ્યોગિક નતો, કેવા પ્રકારનો વિકાસ થશે હવે?
બિલકુલ ચોક્કસ. ઉદ્યોગની બાબતમાં વાત કરો તો હમણાં જ થરાદ જીઆઈડીસીની પણ એક જાહેરાત કરવામાં આવી છે. એ જ પ્રમાણમાં આવનાર સમયમાં જિલ્લો અલગ બન્યો છે એટલે સરહદી તાલુકાઓને એનો લાભ મોટા પ્રમાણમાં મળશે.
સરહદી વાવ વિસ્તારમાં કેવો વિકાસ થશે ખાસ કરીને?
સરહદી વાવ વિસ્તારની વાત કરીએ તો જે બોર્ડરનો વિસ્તાર હતો, સરહદી પટ્ટો હતો, ત્યાં મોટો જિલ્લો હોવાના કારણે જે સરકારશ્રીની જિલ્લાની યોજનાઓની જે માળખાકીય સુવિધાઓના કામો છે, જે પહોંચતા વાર લાગતી હતી, એ હવે થરાદ જિલ્લો બનવાથી અને સરળતાથી એને લાભ મળશે એનો.